અમે ભાવનગરની સફર કરાવીએ એવા વિસ્તારની સફર કરાવીએ જેનું નામ છે સુભાષનગર અઢી વર્ષ પહેલાં રાષ્ટ્રપતિના હસ્તે એક લોકાર્પણ થયું લોકાર્પણ શેનું થયું આવાસ યોજનાનું પણ અઢી વર્ષમાં જ ભ્રષ્ટાચારના ગાબડા એવા તો પડ્યા કે ઢંકા એમ નથી જો કે તંત્ર આ ગાબડા રિપેરિંગ કરી ભ્રષ્ટાચારને થીગડા મારવાનો પ્રયાસ કરી રહ્યું છે પરંતુ આ ભ્રષ્ટાચારનો ખાડો એટલો મોટો છે કે ઢંકાઈ નથી રહ્યો ગરીબોને ઘરનું ઘર મળી રહે તે માટે સરકાર દ્વારા અલગ અલગ આવાસ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે જે ખૂબ જ સારી બાબત છે પરંતુ આ ગરીબોના મોઢે આવેલો કોળિયો ભ્રષ્ટાચારીઓ છીનવી રહ્યા છે તે ગંભીર બાબત છે ભાવનગરમાં સુભાષનગર વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરકારે કોન્ટ્રાક્ટરો પાસે જે મકાનો બનાવ્યા છે તે મકાનોમાં કોન્ટ્રાક્ટરો અધિકારીઓ નેતાઓ વગેરેની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવાનો આરોપ લાગ્યો છે યોજનામાં નબળું કામ થયું હોવાથી માત્ર અઢી વર્ષ જેવા ટૂંકા ગાળામાં ભ્રષ્ટાચારના પોપડાના મકાન પરંતુ ટૂંકા જ નબળી કામગીરી છતી થઈ ગઈ છે આવાસ યોજનાની એચ વિંગમાં છતમાંથી પોપડા પડી રહ્યા છે જેને કારણે સ્લેબના સળિયા પણ દેખાવા લાગ્યા કોઈ પણ વાગે કર્યા સરકાર ની કોની જવાબદારી કોંગ્રેસ ની ભાજપ ની કોની જવાબદારી અને કોઈને વાગે કર્યો તો કોણ દવા કરાવશે આગળ આનો જવાબ કોણ આપશે અમને વાત થવાની છે હજી અમને સોપાણા બે વર્ષ થયા છે ત્યાં સ્લેપ ને સરિયા ખવાઈ ગયા છે ને પડી ગયા છે એની સામે અમે ગાંધીનગર ફ્રેકચર રિપોર્ટ માંગ્યો છે હજી સુધી અમને રિપીટ એનું મળ્યું નથી અને છતાં અમારા છોકરાને હાનકારી થાય તો ભાજપ સરકાર કે કમિશનર શ્રી કે કલેક્ટર શ્રી જવાબદારી લેશે આની આ બધા નીચે પેલા માળ છે બધા ગાબડા પડી ગયા છે હરિયા દેખાઈ ગયા છે હવે છોકરું કોઈ રમતું હોય એને જાનહાની થઈ હોય તો અમે ક્યાં સરકારને પકડવા જવાના છે અમે કોને કહેવા જઈએ નુકસાન થાય તો કોણ જવાબદારી કોણ લે છે અત્યારે હવે વિચારી શકાય છે કે જો માત્ર અઢી વર્ષમાં છતમાંથી પોપડા પડવા લાગે તો મકાનોની આવરદા કેટલી હશે

અમે બધાએ પૈસા રોકાણ કરી લોન કરીને અમે લોકો એ મકાન લીધા છે લોન અમારી શરૂ છે હજી પંદર પંદર વર્ષની લોન છે મકાન તો પણ એને ત્રણ વર્ષ થયા છે હજી સુધી અમને કોઈ પણ જાતનું અહીંયા કાંઈ સારું કરવામાં આવ્યું નથી હવે જવાબદારી કોણ લેશે આ થશે તો મકાન સોપ્યા એને ત્રણ વર્ષે નથી દે મે લોન કરાવેલી છે 15 વર્ષની મારી લોન છે હજી તો આ ત્રણ વર્ષમાં આમ થઈ ગયું છે હજી આ અમને કાઈ થાય કરે તો આની જવાબદારી કોણ લેશે આવાસ યોજનાના ગાબડામાં પ્લાસ્ટર મારવાની કામગીરી શરૂ કરવામાં આવી પરંતુ શું પ્લાસ્ટર મારી રહેવાથી આ બિલ્ડીંગોની મજબૂતાઈ વધી જશે શું લોકોના જીવ પર કોઈ જોખમ નહીં આવે એવી ગેરંટી કોઈ આપશે ખરું અરવિંદ ભટ્ટી જીએસટીવી